મજા આવે છે,
અલ્યા તારું ભરું થાય કરીશ લે.
મજા આવે છે તો એ રમું છું બાઈક સંગાથી.
ઓય તારા બાને શું નહીં આવ્યું તે રમવા મોડ્યો છું તે.
તે મારા બા જોર જ આવી છે. અને તારી બીજું કોક છે
આ બધું બગા બગા દીધું, બંધ કર, બંધ કર આ બધું. બધું આ સાવ બાવ લઈને આવતું રહ્યું છે. વટે વટે ભાગી અમે લીધી એ ભૂલી ગયો હોય.
એ અમાર બે લીધી
બાઈક નો અડીસ પાવું અડતું ના રોજ બધ પડી જાવ પાવું નહીં કુવત ભાઈ ખાડી દે.
સબ
બગાડી તો નહીં દીધું પાવું. કાલથી પેટ્રોલ કાઢ લેવું છે. હું ચલાવું છું આ આવડા ડેટ્યા છે પાવ આમ સોપું બગડી જાય.
પેટ્રોલ ના બગડ્યું, બગડી તો નહીં ના ખાઈ નાખ.
તારો બા નહીં ના ખ્યાલ મફત.
તે તારી મારા બાદ છો, બીજું કોઈ નહીં.
આજુ હારું દોટા છે, બોલતું જ નહીં હોને ઈખડાવું ઓમ હમું બોલતું બોલ.
હા, હું એટલે હું
તને કોઈ સમજ જ પડતી નહીં. ખબર તો જાવ મારા હમું નહીં બોલવાનું, બીજા હમું બોલવાનું તાર.
કોના હું બોલું,
તારે તને હું કહેવાનું મારે
શું કહેવાનું?
તું નેકળવાનું કરજે ભાઈ, નેકળવાનું કર.
હા, હું લ્યા કર્યું.
બગાડ બધું બગાડી દીધું શાક મારી નો. પેટ્રોલ એ રાખ્યું નહીં મારા હાથ. કાલથી વેસી મારું છે બાઈક બાઈક રાખવું જ નહીં. ખાઈ લીધું હવે તો હું તો જાવું પડે, બીજું કોઈ નહીં. શિયાળા ઠંડુ જેવું પડે તો ગોદો લાવું, બીજું તો કોઈ નહીં ખબર.
કાકા, હું તો ગામમાં જાઉં છું, મને તો ભૂખ લાગશે, હું તો પડીકું લેવા જાઉં.
અરે હાલ તો દાળ ભાત તો ખાધા છે.
એ દાળ ભાત ધરાવાનું હોય અને એ કત્તી દાળ હતા તમે
અલ્યા કતી છે વાટકો ભરી તો ખાધું છે.
એ વાટકો ધ્યાનો હતો
લીયાનું પેલું કુકર પડી ભરીને ખા.
તો કુકરમાં કોઈ સદ નહીં.
આ તો હારું હું લ્યા કર લેતો છે
પડીકું લેવા
પડી કુકર તો ખેકલું થઈ ગયું છે. શાક રોટલો ના ખાવા નાખ, કોઈ ખાતું નહીં, બસ હુકાઈ ગયું છે તો.
હું જાઉં.
હા જા ન પાહુ જલ્દી આવતો રહેજે પાહુ.
હા
એટલે કોઈના વાતે બે બે ના રહેતો પાછો.
હા,
ઝઘડા બગડા કર્યા નો ધોકા પડી પાછી.
નહીં ઝઘડા કરવા.
એ હારું જલ્દી આવજે. હું કીધું
હારું.
આપણ ઊંઘવાનું કરો. નહીં બેસી જ રહ્યા આવે નહીં તો હજી ઊંઘ નહીં આવે.
આ આલ્યો આવે શું કરવા બે
બેસીએ ના તાર શું કરીએ?
બે વાય હું તો
અમન પૂછી ના.
જતા રહીએ તને.
ના ના બેહો બેહો.
ઓ તાર પણ તો એવું બધું કે હવે એટલે પછી
સમાય
અરે સમય બે વાય છે રાતમાં શું કરવાનું?
તમારા ઘર નહીં બેહી રાખતા નહીં ગયા?
હા ઇન્સલ્ટ કેવા અમારી ઇન્સલ્ટ કરી દે
પણ બેહો બેહો હોય હું ઇન્સર્ટ કરી
તો તારે એવું કહેતો તારે
તો તાર ઘર નહીં બેહવા માટે
બેહવા માટે છે પણ ઘરે યાર કોઈ બેહવા નહીં દેતું.
તો તારો બા મેં ગયો છે, અમારા ઘરે આવી ગયા બા.
એ એવું બધું ક્યાં નકશે પેલો કોથરો લઈ ગયો પાવ.
ધમકી નહીં આલવાની ને ખબર છે ને, આ વાઘ વાઘની એન્ટ્રી થાય ને તો પછી સોર બોર બધા આમ પેલા હેતા મહેતા થઈ ગયો.
હા હું સોર નહીં પણ લઈ ગયો પાવ.
તારા બાને તું લઈ આવ્યો
આ વધારે બોલું છું પણ ઓન ખબર નહીં. આ તો હળગાઈને જોઉં છું બરાબર. હું હું કરી ગયો બોલો? કશું નહીં, ભૂલ થઈ ગઈ મારથી હો.
તે પુલ થઈ જ જાય ને. આપડા બંકા મારા બંકા તો માફી માગવી જ પડે, ના ચાલે.
બંકાન તો હમણાં શેકડો મસ્ત ફીટ
હા હું કીધું
કોઈ નહીં, એ તો તાર પેલો હું કહેવાય નાલાયક છોકરો જતો હતો ઓમ.
તે જાય ના છોકરા મેલતી
ઓ આનું કોક તો હવે સહન નહીં થતું, મને સહન નહીં થતું હવે તો. હા ખાતું કોઈ નહીં, એ તો આ હાળો હેતરમાં ભૂંડ આવે શું કરવાનું?
હું નહીં જતું તે શોખ જ એક તો હોય તો હું લે બેસી ગયા તો
પેલો મારીને આવ્યો તો એટલે જ યાર ઓય આવ્યો.
એ બેહી રહેવું પડે. એ ભૂંડ એમને ના કોઈ હું હું જતો રહ્યું એ બે હો
આ તો હોય બે તો આમાં નહીં બેવા દે, તમે જતા આઈએ યાર. તે એવું બોલો તો ને યાર.
ખબર તો છે, આ વાઘ બોલે એટલે તો બધા ભલભલા.
વાઘ હું બોલતો હે, વાઘ નું સહન ના થાય એવું કરી એવું થઈ
હું થયું
કોઈ નહીં. બે હો શાંતિ.
તે અમારો ખાટલો છે ને બેહીએ આ જે પા બે વાઘ છે.
વાઘ ને તમને જો મૈયાળું ના બનાવવાનું તો થઈ ગયું.
હા
કોઈ ને હું હા હા કરો છો? હા બેરિયા છો કુ
તો કોક કોક બોલતા નહીં.
હું કોઈ બોલતા નહીં
હા આઈ ગયા તો હોય મફત.
તે નહીં હોય એકલા જ બે છો
ના અમાર બા બે હતો ને બહાણ.
તો દેખાતા જ નહીં.
હા આયો તો.
આ બંકા
હા
શું કર્યું હતું બોલો.
એ સંભળ ભાઈ, સંભળ ભાઈ, સંભળ કાઢ તારા બાને.
આ વીરુબા બુટે પેલા વાત કરો હતી.
એટલે હું છે હોય એ ઓય ખાટલા નહીં તોડવાના, તારા બાન જોર નહીં આવ્યું ખાટલા તોડવો છો તે.
આ શિવા હું કરી ગયો.
તો આ બાને જોર આઈ તારો એક
અરે મારા બાનું છે તો બે જ છું.
શું આઈ તા બાના તા બા ખાટલો બનાવ્યા તા.
ઓહો, મારા બા ખાટલો બનાવવા આયા હતા
આ તો પેલા રૂમ ખાટલા બનાવશું માં એના પણ નહીં બનાયા.
મોહનજી.
હોય
એ ચો મંજી મંજી હું થાર બનાવવા ખબર છે?
તો નહીં એ એ સુથાર
હા, એને બનાયા તા. આ તો કે મારા બાને બનાવ્યા. શું આ આઈ ગયા છે?
બનાવતા આવડે?
ઊંચો આ આમ ઉઠો, આઈ જા બે જા અમારા ખાટલામાં, ખબર નહીં પડતી.
તો કાલે વાળે સાશા પી ગયા તા
આ સાય તો કીધું તો બે પી લઈએ.
ધીરુબા. હા, વેલા વેલા સા પી આવી ગયેલા. હું એના તો બીજો પેલા આવી ગયેલા, દાંતર લઈને આયેલા એમ.
દાંતન કરતા નાખું.
સર ચોય લઈને નતો આવ્યો.
આ ના આમ જોવા પા ઘમંડ તો એટલો બધો કરે છે ને, એટીટ્યુડ.
હા
વાહ ભાઈ વાહ.
તા ખાવું છે?
ના એ કોઈ ખાવું.
એ મગ શું મજબૂત ખવડાવું. એ ખાલી બે મિનિટ ઉભા આમ ખાવ મગ તો આમ તો આમ મજા આવી જાય.
ધીરુબા, મુએ મત ના કર્યા દમેન ખેલી જો.
હા,
લ્યો
એ તારો ભા આ ખાતર છે.
ખાતર કોક ને ખવડાવી દેવો તો પટાઈ નાખ્યો.
આ નતા એ તો સાનું હાટું અમે તો વાળ્યું. આ તો ખાવા તો મગ
હું શાનું આટું વાળી એ એવા મગ કેવાતા હે? મગ શું રે? પેલા જોવા પેલા કોક ને મહિના ખાય રહ્યા તો બોલો. હાથ તો
હા ફૂલ્યા હતા ને તો એ મારે કે નતા આવી ગયા બપોરે ખાવા આવી ગયા તો ખાધું નતું મુએ.
હું ખાવા નતો આવ્યો.
પેલા તો પેલા શુભા કરો ને કાં હાથ ધોઈ નહીં આવી તો ખાવ કઈ મુઢામાં કરી દે તો પટી ગયો બા.
ઓહો
હવે બા જગ્યા ઓછી છો.
તાણ એટલે શિવબા બીજી વાતો કરો શું યાર? હવે બંધ કરો. હું કહેતો હતો તો ખબર છે વાત?
બોલો,
હું આવ્યો તો ને આયો ને તારનો તો એ તમારી તે ઉડાવશું ને વાત તારે બોલો.
કાળી મારી ઉડા તું
ઓહો, તને તો હું કે તને તો કોક ઘટું કે શું કે છે એવું કોક કહેતું હતું.
કાળિયા તું જો કાલે હજુ બા તું કરી ગયો કાઠા દમ તું બાવન.
એટલે કાઠા તો હોય જ ને,
હજુ બા એટલું યાદ રાખજો, તું ના અમે તે બોલ્યા છો ને.
ખબર તો છે વાઘ બધું બોલે.
વાઘ વાઘની બકરી ના તે રીતે જો.
બકરી થઈ ગયા તે ના હું યાર બકરી થઈ જવાતું હે.
અરે હાય શિવબા, તો તો આવું કીધું યાર.
એટલે ઓ શિવબા તે રોંગ જગ્યાએ હાથ નાખી દીધો છો. એટલે અડો છો કોને કહેજો તે.
તો હવે હું મોટી તોપ છું. કાલ તો ડેરી આગળ માર્યા હતા.
એ તો મારા થોડા ઓક હતા એટલે.
ઓહો, વાઘને તો જબ્બર માર્યો.
હડો મેદાનમાં આવો, હડો તાકાત હોય તો.
એક અરે ઘર ભાઈ માર્યા ને કે ઘર આવી મારે.
એ જો મેદાનમાં ખબર પડે.
આઈ તો મેદાન નો રીતે
હેડો, હું અહીંયા જોઉં, પોણી માપતો નહીં પણ હું પોણી મપાવરાવું. હેડો,
જો ખાલે
આવું તો હમણાં બકરી ડબ્બામાં પુરાઈ. એ ઉભા, હું લઈ લઉં બધું મારા દાદા.
હા એ વાઘ નું માર્યો.
શુભા તઈ રોંગ જગ્યાએ હાથ નાખી દીધો હતો એટલે ખબર પડે ને વાઘ કોણ છે ખબર હે ને?
રોંગ કે કેવું કહેવાય રહ્યું?
રોંગ એટલે કોને કહેવાય ખબર છે? પકડજો પકડો ખાલી તઈ. હું હતું કે ગરમી છે નહીં કરું છું
એક ગરમી કે ગરમી લે લે બોલ્યો નહીં તારનો એક
અરે કાકા તો તો આલી.
એ હે વાઘ નું બચ્ચું આવ્યું.
એટલે સમજુ છું તું કે છે ખાલે
સમજે કેવું કર લે
હું કર લે નહીં બધું કર લે તારું તો.
ઘર ભારી કૂતરો રાખ બને.
આ મેદાનમાં તો શું ખાલે તું આઈ જા કાલે લડવું આઈ જા.
અરે પેટી આલી કાકા ને.
એ અમાય વાઘના બચ્ચા અમાય હવે અમે
શું કર્યો?
તને તારો મારા તક નહીં મારતો કે
લે તાર લે
હા રમતો જ નહીં.
હા સરાય સરાય તે તને ઓય ભાઈ
એટલે હું શકે છે તારે
અરે શિવ તો તો આલી.
લે
એટલે લે આ તું હજી ઓળખ
અરે કાકા તો તો આલી.
હું તો ઓળખું છું એક સમજી જજો મેટા
ખબર તને કેટલી મેટરો કરેલી તને ખબર હે? આ ત્રણસો બે ની ત્રણસો બે ની મેટર છે ખબર હે ને?
ત્રણસો બે મેલી ઈ આવ
એટલે તને તને નહીં ખબર પડે આ બધું.
એકે કલમ તો ખબર તો પડતી નહીં. ત્રણસો બે ની કલમ ખબર.
ત્રણસો ત્રણસો બે નો તું શિકાર છે મારો ખબર છે તને?
શિકાર છો ને?
ઓહો
ઓહો માર ખાધા ખાવા મોક્યો કી કે કૂતરા
ઓય
માર ખા નહીં એટલે
ના બોલવાનું નહીં બધા બોલવાનું નહીં.
અલે શાંતિ રાખો પણ
રાત રાત આઘારો તે આઘારો પટાઈ નાખવાનું.
એ પટાવો નહીં રાડ.
બધા
એટલે હું આવું છું.
એટલે હું એને
ઓ હસ્યું
અલે શિવબા મારા મારા
પણ હું થયું છે એમ કહું છું.
રાત પર આઘારો કોણ ઉડાઈ નાખે તો
અરે પણ કયો તે તો કયો.
હોય યાર મને મારવા મારવા એટલે સમજુ છું ત્યાં કરો.
આઘારો રાત પર આઘારો હું પટાઈ નાખું આજ.
આ તો તું નહીં બચ્યું.
અરે આઘારો કિયા રે
આ તું નહીં બચ્ચો.
અરે
તને આઘારો. આ પટ્ટા હવે આઘારો તો આગા તો શિવબા મારા તે તાર હું શું હોય.
આજ આપણા ગામમાં એક જતો રહેવાનું. આજ આ વીરુબા આપણા ગામમાં એક જતો રહેવાનો તે જોજો.
હા ઓ
એક ઓછો જ છે આજે.
માર તો કોઈ ના જો વાઘ જ ઓછો થવો જો.
આ તો શીલો જો
અલે યાર ઝપટ પણ હવે શાંતિ રાખો.
આજ હજુ જોતો એક તો
લો
અરે કાકા તો તો
મારું
લડો તા.
આલી. અરે શિવા તો તો આલી.
અરે આમાં ઝપો લે.
એ શિવબા કે ન કમળા હાલ હમણાં તારા દોઢણ જતું રહે આમાં ખેંચી
અરે આમાં શાંતિ રાખો પણ આમાં લડવાનું શું કારણ હું એમ કેજો.
અનુભવ
આ અરે લડવા આયા છે.
શું કારણ હતું?
રાજબા દે આઘારો ઓય મત પટાઈ નાખું થઈ રહ્યું.
અરે પણ કારણ હું છે એમ કયો ખરા.
મને પેલા થાપ મેલી હતી
તું કાર મને થાપ મેલી જાણે
શાન મેલી હતી યાર.
શાન મિલી પેલા કો પેલા કોને મારે તો એમ કેજો બેટા.
નોમ પાડી મારું. પેલા મું માર્યો તો
કારણ શું હતું
મને નોમ પાડ્યું.
તો રચા વાળો કોક બીજો જ છે મો દાળમાં કોક કાળું
એને તે નોમ શેમ પાડ્યું એને?
નોમ નહીં રાજપાલમાં તો બધું દાળમાં કાળું થઈ ગયું છે હવે તો.
કાળું તું સીધું કાળું કાઢ્યું હે.
જો અરે વાત આ લડાવાળો કોણ હતું?
તારા મારા બોલવા નહીં પાહું.
આ જો બધું સળા કોને કર્યા છે?
કોને કરે?
ઊંચા ને ચૂંચા આપણે બે ગમે એમ લડો ખરા રાજપાલભાઈ બસાવાય ના બે લડો લડો લા
ઓહો લે મારું વાપરતી એવું કોક.
ઠંડી હારી બહુ છો. એ હું જાઉં તાર હો.
ઠંડી ઉડાડી દી તો.
એક તો તાર છોકરો ના વીરુભા બે લડાય આપત.
એ આવજો તાર હો.
એ વીરુભા તે એટલે તારે તો મેં ડોન છે આ વીરબા ડોલા
એ ઓય બરાબર ખતરનાક આઈ ગયું છે. કાળું જાદુ, કાળું જાદુ હાથમાં આવી ગયું.
હું બોલો.
ટોપી ઉતારજે પેલા.
ટોપી તારી હારી મને ગમી છે તારી ટોપી.
એ ઠંડી વસી છે.
હા, સમ સડાવ કરે આવો બોલો.
તારી યાર.
એ શાંતિ રાખો, બે મિનિટ ઉભા રહો.
હા, તું કને બોલતો હતો પેલા? અમાર બેન અમાર દોસ્તી બગાડતો કને અમે રોજ ભેગા ફરતા હતા, તું દોસ્તી બગાડી અમારી.
બસ
એ હા, શાંતિ રાખો લે, શાંતિ રાખો.
બસ બસ.
એ હું પૂછ્યું હેડો, શું છે વિરીન બાદ આવે છે, આવું કરવું પડ્યું?
આમ શું તાર દાંતમાં
પણ આ ઘરો કે
એટલે પણ શાંતિ રાખો ભાઈ.
હોભળા તાન, આ તારનું દોઢું બોલ બોલ કરે. તારનું હું તો આવ્યો છું ને, બેહ્યો છું ને, તારનું તો દોઢું બોલ બોલ કરે. હ લ્યો વળી પછી આ તો ખાલી ટાઈમ પાસ કરવા આવ્યા તમે તો.
તે મારા ઘેર હું લેવા આવતો હોય તાન?
તવારમાં જ આ ભરે ભરેલા છે બધા.
પણ ઈવન ઘેર ટાઈમ પાસ કરવા વાળું નહીં.
બસ હું ટાઈમ પાસ કરવા વાળું પણ બેહવા આયા હોત પણ તાર બેહાડા પર હરખી તે તાર.
અમે તો આવીએ ના. ઓના તો હું શેકડો ફિટ કર્યો તય આ નકર હમણાં હમણાં ઓછો કરી નાખવાનું. હમણાં હાલ હમણાં વાઘ હમણાં જોવા જ ના મળો.
પણ તા
તો મારો વાત કહું, મારે તો કોઈ વખત નતો, હું તો આવ્યો.
આ લે શિવબા, તમને ખબર છે તઈ માથા બારે છો એટલે છો વળી
ઓ વાહ, હું ડોન નહીં આખા ગામનો.
તાણી યાર, તઈ તો અમાર વાઘ છો યાર, વાઘ.
વાઘ વાઘ આ ચક્કર લ્યો.
એ આમાં વેરાઈ જો હેડો.
હા હા, આવજો હેડો શિવબા, હેડો આપડે તો.
આ વીરબા ડોન.
હવે કાકા ભૂલ્યા તા ને ઊંઘવા દો.
અલ્યા હું માર ખાઈ ગયો. ઓન ચક્કરમાં ચક્કરમાં માર ખાઈ ગયો હું. આ વાઘની બેઇજ્જતી થઈ ગઈ. આવો જકું ના કરાય ને કોક દાડો કોઈ આવા દો, બેહવા દેવાના બધો, નકર મરી ગઈ. હું ના કરાય હો, આવા ના કરાય ધંધા. ઊંઘવાનું ના ઊંઘી જજે લે.